બોરડ સાહેબ પ્રસંગને અનુરૂપ બે શબ્દો કહેશે.
નમસ્કાર મિત્રો, આ સમસ્ત કોળી સમાજ કેશોદ, કોળી કર્મચારી મંડળ કેશોદ દ્વારા આયોજિત આ વિદ્યાર્થી સન્માન સમારંભની અંદર ઉપસ્થિત આપણા સૌના મુરબીશ્રી અને આપણા સરળ સ્વભાવના, ઘણા વર્ષો પછી એવા આપણા મળેલા ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, 1993થી જેની સાથે સંકળાયેલા છે એવા કર્મચારી મંડળની જે શરૂઆત થઈ હતી, એના જે પાયા નખાણા હતા એ 1993માં નખાણા હતા. જિલ્લા કક્ષાના તાલુકા તાલુકે કર્મચારી મંડળની સ્થાપના કરેલી એવા પાયાના પથ્થર એસીએફ નિવૃત્ત રાજુભાઈ વંશ, મંચસ્થ ઉપસ્થિત તમામ મહેમાનો, નિવૃત્ત કર્મચારી મિત્રો, નોકરીમાં લાગેલા મિત્રો અને જેના વગર આ કાર્યક્રમનું અસ્તિત્વ ન હોય, જેના થકી આ કાર્યક્રમ આપણે કરીએ છીએ એવા વિદ્યાર્થી ભાઈઓને બહેનો, તમારા થકી આ કાર્યક્રમ, તમારા થકી અમે ઉજળા કાર્યક્રમ અમે પણ કરીએ છીએ. માંગરોળ તાલુકા કર્મચારી મંડળ અને માંગરોળ તાલુકા કોળી સમાજ આ કાર્યક્રમ છેલ્લા 25 વર્ષથી માંગરોળમાં પણ કરે છે. એમાં વચ્ચે ક્યાંય પઠાર આવ્યો નથી. કેશોદ તાલુકામાં જેમ પઠાર આવ્યો, માંગરોળ તાલુકામાં કોરોના કાળમાં પઠાર આવેલો, વચ્ચે ગેપ પડેલો. એ સંજોગો અને પરિસ્થિતિ અનુસાર હોઈ શકે. કાર્યક્રમનો હેતુ શું હોઈ શકે? ઓનલી ફોર એક જ વસ્તુ હોય કે જે બાળકોનું આપણે સન્માન કરીએ એ બાળકને જોઈ અને બીજા બાળકો પ્રોત્સાહિત થાય, એના ટકા જોઈને પ્રોત્સાહિત થાય, એના મા બાપ પ્રોત્સાહિત થાય. તમે ઘેરે લાખો રૂપિયાની વસ્તુ આપો એની કોઈ કિંમત ન હોય, પણ જો બાળકને અહીંયા 5 રૂપિયાની બોલપેન આપો અને સમાજની વચ્ચે એ બોલપેન લઈને જાય, એટલો આનંદ અને ઉત્સાહથી હરખભેર જાય ને કે એની કોઈ આનંદની સીમા ન હોય. આ એનો હેતુ છે. બાકી શું એના મા બાપ એને આવી વસ્તુ ન લઈ દેતા હોય? 100% લઈ દેતા હોય, મોંઘી વસ્તુ લઈ દેતા હોય, પણ સમાજની વચ્ચે જે પ્રોત્સાહન મળે ને એવું બીજે ક્યાંય પ્રોત્સાહન મળતું નથી. એટલે ખાસ તો આપણા ધ્યેય કેન્દ્રિતની અંદર વિદ્યાર્થી જ છે, કારણ કે આ કોમ્પિટિશનના યુગની અંદર જો આપણે આપણા બાળકોને પ્રોત્સાહિત નહીં કરીએ એના ઉજળા ભવિષ્ય માટે તો કોણ કરશે? બીજો કોઈ આવીને આ કામ કરી નહીં જાય. એટલે એના માટે આપણે જ આ કામ કરવું પડશે.
સમય બહુ ગયો અને અમે બધા તો શિક્ષણ જગત સાથે સંકળાયેલા છે. માઇક હાથમાં આવે તો કલાકો સુધી બોલવાનું ચાલુ રહે, પણ તમારો ટાઈમ હું નહીં લઉં. શા માટે નહીં લઉં? દેવાપાને ખબર છે, અમે તો 25 વર્ષના દેવાપાન બધા સાથે છે. આ આખો જવાબદારી એનાઉન્સિંગની અને અમારી જોઈએ, મારા રાજુભાઈ બારી અમારી બાજુ બેઠા એને. પણ બે વાત ખાલી એટલી જ કહેવાની છે. એક નિવૃત્ત કર્મચારીને કહેવાની છે ને એક આ જે નવા નોકરીએ લાગેલા છે એને કહેવાની છે. એમાં મને એવું લાગ્યું કે જેટકોના કર્મચારી પછી પ્રથમ નંબરે જો કોઈ કર્મચારી લાગ્યો ને તો અમારા શિક્ષણ જગતના કર્મચારી છે. સાહેબ, આંકડા કાઢજો. ટીચર ક્ષેત્રે જે મેં જોયું બહેનોને અને ભાઈઓને, એમાં હું માનું ત્યાં સુધી શિક્ષણ જગતમાં લાગેલા વિદ્યા સહાયક તરીકે એક નંબર ઉપર હશે, પછી બીજા નંબર ઉપર જેટકોના કર્મચારી હશે. મારે તમને એ કહેવાનું છે કે આ કાર્ય અમે જેમ વર્ષોથી સંભાળીએ, આ કર્મચારી મંડળ પણ સંભાળે, આગળની ધુરા તમે સંભાળજો અને જે સમાજમાં જન્મા એ સમાજનું ઋણ છે ને અદા કરજો. તમને ખ્યાલ હોય તો સ્મિતા આઈપીએસ અને આઈએસએસની તૈયારી કરતું કેન્દ્ર એક જ હતું, તો ગુજરાતની અંદર એ સમાજના ઘણા બધા કર્મચારીઓ આઈપીએસ આઈએસ બનેલા છે. એવા એ લોકો આજે 4 કેન્દ્ર વ્યક્તિગત શરૂ કરવા જઈ રહ્યા છે. હું એ સમાજનું નામ નહીં આપું, આપણે બધા જાણીએ જાણીએ વ્યક્તિગત જાહેરમાં એના માટે કોઈ સમાજ વિશે બોલવું સારું ન કહેવાય, પણ આપણે પણ આપણી કારકિર્દી માટે આવા કેન્દ્રોની અંદર અથવા તો આવા ક્લાસીસની અંદર જઈ અને આપણી કારકિર્દી બનાવીએ, ઉજ્જવળ કારકિર્દી બનાવીએ. અને એમાં કર્મચારી મિત્રો અને નિવૃત્ત કર્મચારી મિત્રો પોતાના જ્ઞાન છે, પોતાનો અનુભવ છે, એ અનુભવ એને આપે. આપણી શેરી, મોહલ્લો, ગામ જ્યાં હોય ત્યાં એને થોડુંક પ્રોત્સાહન આપજો, જેથી કરીને આવતું ભવિષ્ય આપણું ઉજળું થઈ શકશે. 100% થશે, નહીં થાય એવું નથી. હવે આપણે શિક્ષિત ને અજ્ઞાત ને વ્યસનવાળાને છે એ બધું ભૂલી જાઓ. ઘેરે ઘેરે ગ્રેજ્યુએટ છે, ઘેરે ઘેરે. પ્રશ્ન એટલો જ છે, નોકરીના સ્ત્રોત ઓછા છે. હમણાં તમને ખ્યાલ હોય તો હાઈસ્કૂલમાં ભરતી હતી, એમાં આપણા બાળકો 142 ગુણે પણ ટોપ પરીક્ષાની અંદર 142 ગુણે આપણી 5 દીકરીઓ રહી ગયું. કેટલી કોમ્પિટિશન હશે વિચારજો. એ કોમ્પિટિશનમાં આપણે નોકરી મેળવવી એટલે થોડુંક અઘરું છે, પણ છતાં અડગ મનના માનવીને હિમાલય ચડવો પણ અઘરો લાગતો નથી. એટલે મન મક્કમ કરી જાગ્યા ત્યાંથી સવાર જાગૃત બની જાઓ અને એમાં આપણે બધા એની જાગૃતતા માટે પ્રયત્ન કરીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય કોળી સમાજ. અને ખાસ કરીને આ ટીમને મારા હૃદયપૂર્વક અભિનંદન.
અને
આભાર સાહેબશ્રી, આપના શબ્દોએ અમને નવા વિચાર અને સંકલ્પની ભેટ આપી. નારી શક્તિને પ્રોત્સાહિત કરવા માટે થોડા શબ્દો કહે પ્રસંગને અનુરૂપ કંચનબેન મોકલિયા.
મા સરસ્વતીના સાનિધ્યમાં આપણે મળ્યા છીએ ત્યારે સૌપ્રથમ મા સરસ્વતીને યાદ કરીએ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય નમસ્તસ્ય નમો નમઃ. શ્રી સમસ્ત કોળી સમાજ કેશોદ કર્મચારી મંડળ તેમજ સમસ્ત કોળી સમાજ આયોજિત વિદ્યાર્થી સન્માન સમારંભ 2025 યોજી રહ્યા છીએ ત્યારે અત્રે ઉપસ્થિત અમારા પિતા તુલ્ય દેવા બાપા, રાજુભાઈ વંશ, સમાજના કાર્યકર ભાઈઓ, કર્મચારી ભાઈઓ, નવનિયુક્ત કર્મચારી ભાઈઓ તેમજ નિવૃત્ત થનારા કર્મચારી ભાઈઓ અને જેના માટે અમે ખાસ કાર્યક્રમ યોજ્યો છે તેવા અમારા તારલાઓનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું, સન્માન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. આજે આપણે સમાજની એકતા અને અખંડિતતા માટે મળ્યા છીએ ત્યારે અનેક તેજસ્વી તારલાઓ ઝગમગી રહ્યા છે. તેજો મંડળને યોગ્ય દિશા પ્રાપ્ત થાય તેવી શક્યતાઓ પણ આપણી સામે બેઠેલી છે અને જેનાથી ખુદ તારક, તેનો પરિવાર અને છેલ્લે આપણો રાષ્ટ્ર ઉન્નત બને. અહીં સન્માન પામીને બેઠેલા વિદ્યાર્થી માત્ર કોઈ માર્કશીટ કે પરિણામના આધારે આગળ વધી ગયા છે તેવું માનવાનું નથી, કારણ કે તેમણે સમયનું મહત્વ સમજ્યું છે, પરિવારનો ત્યાગ રહેલો છે અને નિષ્ફળતાઓ સામે અડગ રહેવાનું શીખ્યું છે. આજે હું એક શિક્ષક તરીકે કહેવા માંગીશ કે કોઈ પણ સફળતા પાછળ રાત્રિનું જાગરણ, પરિવારનો ત્યાગ અને આત્મવિશ્વાસથી ભરેલું દ્રઢ સંકલ્પ શક્તિ સમાયેલી હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે જે સન્માન પામો છો તે તમારી મંજિલના રસ્તા પર ચાલવાની સફરનો માત્ર એક પડાવ છે. આજના દિવસે હું વાલીઓ અને શિક્ષકોને પણ યાદ કરીશ, કારણ કે તમે વાલીઓ જ ખરેખર તમારા બાળકોની મૂળભૂત જીવનની આધારશિલા છો અને શિક્ષકો પણ બાળકોને, વિદ્યાર્થીઓને કોઈને કોઈ રીતે પ્રેરણા સ્ત્રોત બની રહેતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમને મળેલું મંચ માત્ર ને માત્ર તમારું આજનું ગૌરવ છે એવું નહીં, પણ તમે ભવિષ્યમાં એવા બનો કે તમે આપણા આખા સમાજનું મંચ ઊભું કરો. તમે કોઈ પણ વિષય પસંદ કરો. ગણિત, વિજ્ઞાન, સાહિત્ય, રમત જગત કે પછી નેતા બનો, એમાં શ્રેષ્ઠ બનવાનો સંકલ્પ કરો. કારણ કે તમે ભવિષ્યના ઇજનેર છો, ડોક્ટર છો, વકીલ છો, નેતા છો અથવા તો તમે કંઈ પણ મહાન વ્યક્તિ હોઈ શકો. આજે આપણે જોઈએ છીએ કે વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગની અંદર આપણે ધારીએ તે કરી શકીએ. આપણે આપણા સપનાઓ સાકાર કરી શકીએ, ગમે તેવું ક્ષેત્ર પસંદ કરી શકીએ. તો આ 4G અને 5Gના યુગમાં હું તમને 4D નો મંત્ર આપીશ. 4Dમાં ડી મીન્સ ડ્રીમ, સપનાઓ જોવા અને સાકાર કરવા. ડી મીન્સ ડેડિકેશન, સમર્પણ, ત્યાગ અને બલિદાનની ભાવના. ડી મીન્સ ડિટર્મિનેશન, અડગતા, વિશ્વાસ, દ્રઢ સાહસ. અને ડી મીન્સ ડિસિપ્લિન, સભ્યતા. જો આવા ચારેય ગુણો આપણામાં હશે તો દુનિયાની કોઈ તાકાત આપણને પાછળ રાખી શકશે નહીં અને આપણે ગમે તેવી સમસ્યાઓથી બહાર આવી શકશું. તો તમારામાં તીવ્ર ઈચ્છા શક્તિ, the burning Dzire અને સ્ટ્રોંગ will power હોવો જોઈએ કે જેથી કરી અને તમે આત્મવિશ્વાસથી તમારા જીવનની અંદર આગળ વધી શકો. અને આત્મવિશ્વાસથી કોઈ કામ કરવાનું કાર્ય તમારા જેવા કિશોરો અને આપણા યુવા ભાઈઓ કરે છે. આપણે જોઈએ છીએ કે સમૂહ લગ્નનો કાર્યક્રમ હોય કે નવરાત્રીનો કાર્યક્રમ હોય, તેમાં ચાર ચાંદ લાગી જતા હોય અને આવા કાર્યો છે એ અન્ય સમાજ માટે પણ પ્રેરણારૂપ બની જતા હોય છે. પરંતુ એમાં ખરેખર આપણી એકતાના દર્શન થતા હોવા જોઈએ, બધાએ એક સાથે કાર્યક્રમ કરતા હોવા જોઈએ અને સહયોગ અને એકાબીજાને માન સન્માન આપતા હોવા જોઈએ. કોઈ નાનું નથી, કોઈ મોટું નથી. આ સમાજની અંદર બધાને સરખા માન આપવું જોઈએ. દુનિયાનો કોઈ પણ ધનવાન વ્યક્તિ આપણને ઓળખતો હોય ને તો એ આપણી પ્રગતિ છે, પરંતુ નાનામાં નાનો અને ગરીબ માણસ જો આપણને ઓળખતો હોય ને તો એમાં આપણી મહાનતા છે અને આપણું માનવતાનું મૂલ્ય સમાયેલું છે. રહીમનું એક વાક્ય છે કે બડે બડાઈ ન કરે, બડે ન બોલે બોલ, રહીમન હીરા કબ કહે લાખ ટકા હે મેરા મોલ. સાચો હીરો છે ને ક્યારે સમાજની અંદર કે ક્યાંય પણ પોતાનો દેખાવ કરતો નથી. આપણે ચાણક્યની નીતિને અપનાવીએ ને તો જીવનમાં ખૂબ આપણો સમાજ પ્રગતિ કરે, કારણ કે આપણો સમાજ છે ને એ પાછળ છે ને તો જિંદગીની અંદર પાછળ જ રહી શકે. જો ચાણક્યની નીતિમાં એવું કહેવામાં આવ્યું છે કે સમાજમાં છે ને શોષણ ન હોય તો પોષણ હોય, નિષ્ફળતાઓની વાતો ન હોય, સફળતાઓની વાતો હોય.
આગ્રહ, અનુગ્રહ ન હોય પણ આગ્રહ હોય તો સમાજની આ બાબતોને આપણે સાથે રાખીને ચાલીએ. જીવનની અંદર આપણે આપણા સમાજ માટે કાંઈક લખીએ, લખતા ન આવડે તો બોલીએ, અને બોલતા ન આવડે તો સાંભળીએ, અને સાંભળતા પણ ન આવડે તો જોઈએ, અને જોતા ન આવડે ને તો એમને મળે, પણ કોઈના મનોબળને તોડવાનો ક્યારેય પ્રયત્ન કરીએ નહીં, તો જ સમાજ આગળ આવશે. જો કાર્યકર્તા ભાઈઓનું મનોબળ તૂટશે તો કહેવાય છે ને કે કાતર નાની હોય તો આપણે કાતર છે એ કપડું કાપવાનું જ કામ કરે, પરંતુ આપણે વૃક્ષ કાપવા માટેનું તીક્ષ્ણ હથિયાર બનવાનું નથી. કારણ કે જો વૃક્ષ પડી જશે તો શું થશે? આપણને એની શીતળ છાયાની પણ નહીં મળે અને આપણને વૃક્ષોના મીઠા મીઠા ફળો પણ ચાખવા મળશે નહીં. આમ જોઈએ ને તો યુવા શબ્દ છે એ સાવ નાનકડો છે, સાવ નાનકડો છે. એનો ઉલટો કરીએ તો વાયુ બને, અને વાયુમાં એક પ્રચંડ શક્તિ છે કે જે સર્જન પણ કરી શકે અને નાશ પણ કરી શકે. વાયુ ઉર્જાને એક દિશામાં લગાવીએ તો વીજળી ઉત્પન્ન થાય અને વીજળી છે એ અંધકારને દૂર કરે. આપણે અંધકારને દૂર કરવાનો છે. સમાજમાં વ્યાપેલી જે ઈર્ષાની વૃત્તિઓ છે, નાના મોટા, તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, ખારા જળનો દરિયો ભર્યો ને મીઠા જળનો તો લોટો. અમે ભણતા ત્યારે આવું આવતું. તો આપણે દરિયા જેવું વિશાળ દિલ રાખી અને નાનકડા લોટા જેવું મનથી કામ કરીએ. ભલે આપણે નાના હોય, આપણે ઊંચો હોદ્દા ઉપર હોઈએ તો પણ આપણે નાના માણસોને સદાય માટે સન્માન આપીએ. અને આપણે કદાચ બેસવા માટે સ્ટેજ ન મળે તો સામે બેઠીને પણ સાંભળીએ. એમાં કોઈ નાનું ગણાશે નહીં, કોઈ મોટું ગણાશે નહીં. આપણે ક્યારેય ક્યાંય કોઈ દેખાવ કરવાનો છે નહીં. આ તકે નિવૃત્ત થતા કર્મચારી ભાઈઓ બહેનોને હું એટલું જ કહીશ કે તમે તમારા જીવનની સફર ખૂબ આનંદમય અને સુખમય રીતે વિતાવો, સુખ શાંતિથી જીવો અને અમારા સમાજના કાર્યક્રમોમાં તમે સંબંધો યથાવત બનાવીને રાખો. ઉપરાંત નવનિયુક્ત કર્મચારી ભાઈઓ બહેનો પણ તમે તમારી જે જગ્યા ઉપર છે ત્યાં ઉર્જાવાન બનીને રહો અને તમારા કાર્યની અંદર સતત ને સતત ક્ષમતા પ્રગટાવીને રહો. તો આજને તકે અમારી જે કર્મચારી મંડળને દાતાશ્રીઓએ દાન આપેલું છે એમને પણ હું કહીશ કે આપણે વીર ભામાશા કે દાનવીર કર્ણ બનવાનું નથી, કે વરતંતુના શિષ્ય કોચ બનવાનું નથી, પરંતુ કહેવાય છે ને કે સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ન રહું સાધુ ભૂખા ન જાય. ઈશ્વર તો અમને એટલું આપજે કે અમારી પાસે જે ધન છે એ ધનથી અમારા પરિવારનું પાલન પોષણ થઈ શકે, મારે આંગણે આવેલો સંત સત્કાર વિના ન જાય અને મારી પાસે કોઈ હાથ લાંબો કરેલો છે એ પાછો ન જાય. કારણ કે તરુવર ફલ ખાત નહીં સરોવર પીત નહીં પાની, કહે રહીમન પરકાજ હિત સંત હિ સંત હિ સુજાન. વૃક્ષ પોતાના માટે ક્યારેય ફળ ઉત્પન્ન કરતું નથી અને સરોવર ક્યારેય પાણી પીતું નથી. એવી રીતે જે સજ્જન માણસો છે, દાતાઓ છે, એ જનકલ્યાણ માટે પોતાના દાનનો ઉપયોગ કરતા હોય છે. એટલે દાન દીધેલા તમામ લોકોને પણ હું આજના તકે ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું કે તેઓએ અમારા વિદ્યાર્થીઓને, આપણા સમાજના ભાઈઓ બહેનોને પ્રોત્સાહન આપ્યું છે. તો આજના દિવસે હું એટલું જ કહીશ કે આપણે પથ્થર દિલના નહીં બનીએ. સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે જો તમે તમારા માટે જીવીએ જાઓ તો તમે પથ્થર દિલના છો. તમે પથ્થર દિલના ન બનો. તમે પથ્થર દિલનું જો બનવું હોય તો એવા પથ્થર બનો, એવા પથ્થર બનો કે જે શાલિગ્રામ પથ્થર હોય અને શાલિગ્રામ પથ્થરમાંથી ભગવાનની મૂર્તિ બને અને એ મૂર્તિને માણસો ઘરે પૂજા કરવા માટે લઈ જાય. તો બનવું હોય તો તમારે શાલિગ્રામ પથ્થર જ બનો કે જેથી કરીને તમને લોકો ઘરે બોલાવે અને તમારી સામે બંધ આંખે વિશ્વાસ કરી શકે. તો વિદ્યાર્થી મિત્રોને હું છેલ્લે એટલું જ કહીશ કે બાળકો, તમે તમારા જીવનમાં પ્રગતિ કરવી હોય તો ખૂબ ખૂબ ઉત્સાહપૂર્વક કાર્ય કરવાનું છે. ક્યારેય નિરુત્સાહી ન બનીએ. નેગેટિવ વિચારો છે એ આપણને નેગેટિવ ઉર્જા આપે છે, એટલે હંમેશા પોઝિટિવ વિચારો. કહેવાય છે કે માણસ જેવું વિચારે છે તેવું બને છે અને જેવું વિચારે તેવું થાય છે. એટલે આપણે જેવું વિચારીએ તેવું બનવાના છીએ. એટલે આપણે હંમેશા પોઝિટિવ બાબતો જ વિચારવાની છે. અને જીવનની અંદર જો આગળ વધવું હોય તો તમારે તમારા વડીલો અને મહાનુભાવોનો આદર સત્કાર કરવાનો છે અને માતા પિતાની ફરજો અને શિક્ષકોની ફરજોને ક્યારેય ભૂલવાની નથી. બસ, આમ તો સમય બહુ ઓછો છે, એટલે હું એટલું જ કહીશ કે चलने से अच्छा है, बैठने से अच्छा है चला जाए, चलने से अच्छा है दौड़ा जाए, दौड़ने से भी अच्छा है उड़ा जाए. આપણે આસમાનમાં ઊંચે ઉડતા રહેવાના સપનાઓ જોવાના છે અને રામાયણ, મહાભારત, ગીતા જેવા મહાકાવ્યોનું વાંચન કરવાનું છે. જીવનના જે મહાન ચરિત્રો છે, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી વિવેકાનંદ, ડોક્ટર અબ્દુલ કલામ જેવા ચરિત્રોને વાંચી અને જીવનમાં આત્મવિશ્વાસથી આગળ વધતું રહેવાનું છે. અસ્તુ, જય હિન્દ.
જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવીએ. એક બેન, તમે જ તમામ બહેનો માટે એક પ્રેરણાનો સ્ત્રોત બન્યા છો. ખરેખર કોળી સમાજના કેશોદ તાલુકામાંથી પ્રાસંગિક પ્રવચન જો કોઈનું સાંભળ્યું હોય તો એ મેં બેનનું સાંભળેલું છે. જોરદાર તાલીઓ થાય, એટલે પ્રેરણા મળે એવી સુંદર મજાની શિક્ષકની શૈલીમાં વિદ્યાર્થી મિત્રોને માર્ગદર્શન આપ્યું. ખૂબ ખૂબ આભાર બેન. કાર્યક્રમને આગળ વધારતા
આભાર બેન. સ્ત્રી કદી નબળી નથી, પરિસ્થિતિએ તેને મજબૂત બનાવી છે. અને સ્ત્રી તો એ કુદરતની એવી કૃતિ છે કે જે દરેક રૂપમાં અનોખી છે. હવે હું પ્રસંગ અનુરૂપ આપણા મુખ્ય મહેમાન શ્રી અને લોકલાડીલા ધારાસભ્ય શ્રી દેવાભાઈ પણ, દેવા બાપા તો દેવા બાપાથી જ ઓળખાય છે, તો દેવા બાપાને વિનંતી કરીશ કે તેઓ બે શબ્દો કહે.